નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીના મુદ્દામાલ સાથે ચોરને પકડી પાડતી પાણીગેટ પોલીસ. પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું હતું, મહાદેવનગર ઠેકરનાથ મંદિર પાસે આવેલું છે. તે મકાનમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા મકાનમાં પ્રવેશીને ચોરી કરેલ છે. ચોરીમાં સારફી લાઇટો, લેઝર લાઇટો, એલઈડી, સોફ્ટવેર તથા લેપટોપ મળી કુલ 1,88,000ની ચોરી કરવામાં આવી છે. ચોરીની ફરિયાદ નોંધાવતા જ ઝોન 3ના ડીસીપી અભિષેક ગુપ્તા સાહેબ કડક સૂચના આપેલ કે જલ્દીથી જલ્દી આ ચોર પોલીસ કસ્ટડીમાં જોઈએ. તે સૂચના સાંભળતાની સાથે જ પાણીગેટ પોલીસ ઇન્સ્પેક્ટર YM Mishra તથા સેકન્ડ પીઆઈ HJ Patel પોતાના સ્ટાફના માણસોને બોલાવીને ચોરીવાળી જગ્યા ઉપર જઈને ઝીણવટભરી તપાસ કરતા મકાનની આજુબાજુમાં આવેલ સીસીટીવી કેમેરાની મદદથી તેના ફૂટેજ મેળવી એક શંકાસ્પદ બોલેરો વાહન જણાઈ આવતા સર્વેલન્સ સ્ક્વોડના હર્ષદભાઈ, ઈશ્વરભાઈ, ગોપાલસિંહ અને હિતેશ કુમાર, આમ આ ચાર પોલીસ જવાન દ્વારા ટેકનિકલ હ્યુમન સોર્સિસના આધારે બોલેરો ગાડીનો નંબર તપાસ કરતા જેનો નંબર GJ 18 BB 6503 મળી આવ્યો. આ ગાડીના નામ સરનામાની તપાસ કરતા રાજસ્થાન બાંસવાડાના જિલ્લાના કુશલગઢ તાલુકાના કાલખાટે ગામનો વ્યક્તિ એ ચોરી કરી હોય તેમ પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા વડોદરાની પોલીસ ટીમ દ્વારા પહોંચીને તેના ઘરની તપાસ લેતા ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આમ આ ચોરીનો ભેદ ઉકેલતા પોલીસે જ્યારે મહેશ પ્રકાશ કટારા, જેમ રાજસ્થાન બાંસવાડાનો હોય, તેને તેના મિત્રોને બોલાવી આ ચોરીનો સામાન બોલેરો ગાડીમાં ભરી ચોરીનો સામાન સગે વગે કર્યો હતો. પરંતુ ચોર ગમે તેટલો શાતિર હોય, કાયદાની પકડથી દૂર રહી શકતો નથી. આ બોલેરો ગાડી ભાડાની હોવાથી ગાડીવાળાને પૂછપરછ કરતા તેને સમગ્ર મામલે પોલીસને જાણકારી આપી હતી. આ બનાવથી એક વાત ચોક્કસ સમજાય છે, બાહોશ, નિષ્પક્ષ તેમજ નીડર અધિકારી હોય તો ગમે તેવા મોટા ગુનામાં ભેદ ઉકેલવામાં સફળતા મળે જ છે. આમ પાણીગેટ પોલીસ ટીમ દ્વારા એક સરાહનીય કામગીરી જોવા મળી છે. આમ પાણીગેટ પોલીસ દ્વારા ચોર મહેશ કટારા પાસેથી કુલ 4,38,000 બોલેરો ગાડી સાથેનો મુદ્દામાલ જપ્ત કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Janarpan news.